મોટા ગોતી લીજે દીવો લઈને આ દુનિયામાં જો કોઈ મારા જેવો માણા મળે ને તો.
અને કદાચ મળી જાય તો?
તો દીવો ઓલવી નાખજે ને એની હારે વિડીયો બનાવજે, બીજું શું?
अबे जा इसे मेकअप को धोखा जाके।
अबे जा कालू, तू पहले अपनी ब्राइटनेस बढ़ा क्या।
काला नहीं हूँ मैं, चॉकलेटी कलर है मेरा।
तुझे काला ही कहते हैं कालू है।
साला ग्लैंडर लगवाना पड़ेगा मुंह पे।
तुम सारे लड़के एक जैसे क्यों होते हो?
क्योंकि हम लड़के मेकअप नहीं करते ना।
दुख खत्म नहीं होता बे।
लड़कियों की दो प्रॉब्लम।
कैसे कुत्ते की तरह देख रहा है, कुत्ता देख ही नहीं रहा है।
શેઠ, આપણે અહીંયા હે ને હવે જમીન વાવવા નથી રાખવી.
કા કેમ?
અહીંયા ટાઢું બહુ પડે છે. ગાંધીનગર બાજુ ગોતો ને.
ત્યાં ટાઢું નથી પડતી?
ત્યાં ટાઢું પડે છે, પણ અહીંયા ટાઢની દવા જડે છે.
આ દવાનું દીકરું થાતું સાનું માનું મંડને પાણી વારવા.
હાય જાનુ.
હાય, તારો ફ્રેન્ડ કેમ કઈ બોલતો નથી?
એટલે આ ટોપા કાક બોલ ને.
તારી માનો ટાંગો.
ભાઈ, મેં પ્રેમ કર્યો ને મને દગો મળ્યો.
તો તને શું હતું, 15,000 પગાર મળશે એમ? દગો જ મળે. ક્યાંક દાડીએ ગયો હોત ને દાડીએ, તો એનાય પૈસા ભેગા કરીને એક જૂની એક્ટિવા લઈ શક્યો હોત. અને એમાં કેવડો ફાયદો તને ખબર છે?
કેવડો?
એક્ટિવા જૂની લે એટલે એને હાંકવાની ઓછી હોય, રિપેર કરવાની જાજી હોય, તો તું 6-7 મહિનામાં એક્ટિવાનો કારીગર થઈ ગયો હોત.
હે ભાઈ, કૂતરા કેટલા વરસ જીવતા છે? 12-13 વરસ. તું તો પછી પોગ્યો.
ક્યાંક ઊભી રાખજે ને, ભૂખ લાગી છે.
હે?
આ ક્યાંક ઊભી રાખજે, ભૂખ લાગી છે.
હે?
આ માઈ ગયું, હું ખવડાવું, ઊભી રાખ હવે.
હા.
એલા મોટા ભાઈ, આ રસ્તો ક્યાં જાય છે?
આ રસ્તો બરબાદી તરફ જાય છે ભાઈ.
ક્યાં મોટા બરબાદી તરફ?
એનું કારણ છે કે મારા લગ્નની જાન આ રસ્તા ઉપરથી જ ગઈ હતી, એટલે જ આખો દી ગોથા લેતો હું ભાઈ. જિંદગી ખરાબ થઈ ગઈ.